Hey guys, welcome to back my new vlog. તો અત્યારે વાગી ગયા છે ભાઈ બપોર, તો બપોરના થઈ ગયા છે ભાઈ ગુડ આફ્ટરનૂન. અને ભાઈ અત્યારે હે ને ભાઈ અમે વિચાર્યું છે કે ભાઈ નાહવું છે. તો અમે પહેલી વાર જ્યારે જરમમાં નાહવા આવ્યા હતા ને અમારે કૌશિકને ભાઈ વિપુલને બધે, તો એ જરમમાં પાછા અમે આવ્યા છીએ. અને ભાઈ હે ને થોડોક ખાલી છે ને તો ભરવાનો છે. અને આજ તો ભાઈ ફૂલ એન્જોય કરવાની છે. અને ઘણા સમય પછી પાછો એક વ્લોગ આવે છે, તો આખો આપણે હે ને ભાઈ સ્વિમિંગ પુલનો બનાવવાનો છે. બહુ જોરદાર મસ્તનો ભાઈ સ્વિમિંગ પુલ છે. તો અત્યારે ભાઈ સ્વિમિંગ પુલ ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો જો અહીંયા એક મોટર શરૂ કરી દીધી ને તો આ ભાઈ એટલો અધૂરો છે, તો આ ભરાઈ જાય ને પછી નાવાની ભાઈ મજા આવે. તો જો અહીંયા સુધી છે ને ભાઈ ભરાઈ જાય ને તો બહુ મજા આવે. તો એક અહીં મોટર શરૂ કરી છે.
પછી આ બે ચાલુ થાય.
કેટલી?
આવડી આ બે થાય.
તો અહીંયા બે મોટર છે ને, તો આ બે મોટર શરૂ થવાની છે. અને અમારે ભાઈ કૌશિકભાઈની કપડાં લેવા ગયા કા?
હા ઓ ભાઈ, કપડા લેવા ગયેલા હે.
અને આને તો ભાઈ નાવાની એટલી ઉતાવળ ને, હજી તો ભરાણો ને તો એ પેલાથી કપડાં કાઢીને વાટે બેઠો નાવા. આ થોડું થોડું પાણી ભાઈ હે કે ને આ સવારનું ભરેલું હતું ને, તો થોડુંક ટાઢું હોય ને તો આ બે ત્રણ મોટર શરૂ કરીને તો ગરમ થઈ જાય ને તો ભાઈ નાવાની મજા આવે. અને આ જો કે એટલે બધી ઠંડી તો નથી, પણ બે દિવસનું ત્રણ દિવસનું પાણી ભરેલું હોય ને તો ભાઈ બહુ ઠંડુ હોય. તો બે ત્રણ મોટર શરૂ કરી દઈએ તો ભરાઈ જાય ને પછી ભાઈ નાવાની મજા આવે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. આ છે ને ભાઈ ભૂકાસ બોલાવવાના હે, તો બહુ મજા આવશે આજ. તો ફેમિલી હે ને પાણી બહુ આગેથી આવે ને એટલે ભાઈ થોડીક વાર લાગે, કેમ કે લઈને ભરાતી ભરાતી આવતી હોય ને એટલે થોડીક વાર લાગે પાણી. થોડીક વારમાં ભાઈ પાણી આવશે, હું તમને દેખાડું. બે ભાઈ શરૂ થવાની છે હવે. હવા આવે કે હું જોઈ જઉં છું. આમાં હજી નહીં આવતી, આમાં આવે, આમાં પાણી આવવાનું છે. અને આમાં પાછા બે વાલ મૂકેલા છે ભાઈ, કાં ટીનું?
હા, ઈ ઊંચા કરો એટલે હેઠા પાણી યુરે.
આમાં હે ને ભાઈ જે આ બે વાલ મૂકેલા છે, આ જરમ ખાલી કરવી ને તો આ બે હરિયા છે ને એ આ હરિયાથી ઊંચા કરવાના ને એટલે ભાઈ પાણી વીયું જાય બહાર અને જરમ ખાલી થઈ જાય. અને ભાઈ આ જરમ હે ને ભાઈ દેશી છે સ્વિમિંગ પુલ અમારે.
બહુ મોટો હે.
આવી સ્વિમિંગ પુલ તો હે ને ભાઈ અમારા ગામડામાં હાવ ઓછી હોય, કેમ કે બહાર નીકળીને તો વધારે હોય ને. જો અહીં પાણી આવી ગયું, જો આંગળી નીકળશે પાણી.
જો આવ્યું
જો ભાઈ પાણી આવી ગયું, થઈ ગયો ધોધ શરૂ. હવે આ હે ને ભાઈ આ મોટર બહુ મોટી છે. જો ઓલી મોટર છે ને એની કરતા આ મોટી છે. આ બે મોટર ભાઈ શરૂ થઈ ગઈ છે ઘરે અને ભરાઈ જાય ને એટલે ભાઈ ભૂકા નીકળી જવાના હે. આખી ભરાઈ જાય ને પછી નાવાની ભાઈ બહુ મજા આવે છે. આ પાણી ભાઈ થોડુંક ટાઢું છે, ઓલું થોડુંક ઊનું છે. તો ફટાફટ ભાઈ જરમ ભરાઈ જાય ને પછી નાવા મળી.
કૌશિક આવું હું એમ કેતો.
આજ કરવાની ભાઈ ફૂલ એન્જોય. હવે હે ને આપણો ભાઈ જરમ ભરાઈને થઈ ગયો છે ભાઈ રેડી. અને મસ્ત નો જોને હવે અડધે પકડી દીધું ને આવડે શરૂ કરી દીધું ભાઈ નાવાનું. આ મોટર શરૂ છે એટલે જ પકડી દીધું, આવડે નાવા મળે. મારે ભાઈ કપડાં આવે ને પછી નાવાનું છે. ત્યાં સુધી હજી હે ને ભાઈ ઘડીક રાહ જોવું ભરાઈ જવાની, કેમ કે ભાઈ તરતા આજ શીખવું છે, કેમ કે ફાવતું નથી તરતા. જોઈએ આજ કેવું આવડે છે.
બગલા આવી રહ્યા છે એવું લાગે.
શીખવાડી મને કે તરતા વાહ અત્યારે ઓળખાય નહીં ગયા. કાંઈ નહીં, જોઈ છે ભાઈ કપડા આવી જાય ને પછી તરતા કેવું આવડી જાય છે એમ. તો ફેમિલી એને ભાઈ જો એક હારે ત્રણ મોટર શરૂ થઈ છે, બે અહીંયા શરૂ છે ને એક પરે શરૂ છે.
હું પીઉં છું.
કેમ કે ભાઈ ફટાફટ ભરાઈ જાય ને તો ભાઈ ગરમા ગરમ પાણી થઈ જાય અને ભાઈ ટાઢું પાણી છે. આવડે બે ભાઈ અમારી પહેલા શરૂ કરી દીધું, તો અમારે થોડાક ભાઈ હે ને વાહે થોડાક બાકી છે ને એ આવી જાય પછી પાછું નાવાનું છે. તો જો ઘણી ફેરી તો ભરાઈ ગયું જરા, હવે થોડીક બાકી છે. તો આ ત્રણે મોટર શરૂ છે ને ભરાઈ જાય થોડી ઘણી પાછા નાવા મળી. ફેમિલી અત્યારે હે ને ભાઈ ઓલા લોકો કોઈ આવ્યા નથી, પણ હું તૈયાર થઈ ગયો છું ભાઈ નાવા, કેમ કે જરમ ભરાઈ ગઈ છે આપણે, હું કંઈક થોડીક જ બાકી છે. તો ભાઈ હું ખાબકો અને પાણી ઘણું બધું નહીં આવતું હતું ને એટલે વહેલા હાર ભરાઈ ગયું છે ને આવડે શરૂ કરી દીધું છે ભાઈ નાવાનું.
અમિતભાઈ બી ફૂલ પાણી વધી બીક લાગે છે.
જો અત્યારે કાંઠો કાંઠ પાણી થઈ ગયું છે, આ બે મોટર અહીંયા ને એક મોટર ભરે એટલે કાંઠો કાંઠ થઈ ગયું. એટલે ભાઈ હવે હું હવે આમાં તૈયારી કરું નાવાની, કેમ કે તરતા ફાવતું નથી પણ શીખવાનું છે. કેમ કે મારે એક ભાઈને ફાવે છે ને તો મને થોડુંક શીખવાડશે, આને થોડુંક ફાવે જો.
બીક નો લાગવી પડે, મને તો બીક લાગે.
તો ફટાફટ એનું ભાઈ આમાં પડું અને પછી પાછું થોડુંક આપણે શૂટ કરીશું. તો ફેમિલી એને ભાઈ નાહવાનું શરૂ કરી દીધું છે ને ભાઈ મને જ બહુ તરતા ફાવતું ને એટલે હું એકવાર પડીને પાછો બહાર નીકળી ગયો. અને ભાઈ સ્વિમિંગ પુલ છે ને ભાઈ આખો સલો સેલ ભરાઈ ગયો, આમ જો હેઠે પાણી વી ગયું ભાળો,
ગળા ગળા આવ્યો. મિત્રો ગળા ગળા પાણી હો મિત્રો, જોઈ
હાલો દોસ્તો બધા નાવા.
જો કેટલું પાણી છે
લો.
અહીંયા તરતા શીખવાનું છે આમ રે.
જોઈ લો ભાળો, આખી સલો સેલ ભાઈ સલકારા મારે છે. જો અમારા નવા વાળા બધા આવી ગયા છે, અમે સી ચાર પાંચ સો સાત જણા.
અને અમે સ્વિમિંગ પુલ.
અને ભાઈ જરમ આખી ભરાઈ ગઈ, જો આખી હિલોળા લે ભાઈ કાંઠો કાંઠ ભાળો.
આ જરા આખી ભરાઈ ગઈ ને તરવાનું છે હવે અમારે.
અહીંયા જલખાય બહાર જલખા મારે. જો અમારા જવાનો હે ને આજ નાવાની ભૂખ કાઢવાનો હે.
અને આ ઘરે ને હું તરું.
અને મને તો ભાઈ બહુ ફાવતું નથી એટલે બહુ સાહસ નહીં કરશું. એ આ લે જો જોઈ
એ હાલો દોસ્તો નાવા. એ દોદો
તળિયે વયો જાય હોય.
હાલો. એ તરતા આવડી ગયું મને.
હા, ઘાસ દે, ઘાસ રોકી નાખો.
હા
એ આવડી ગયું,
આમાં ભાઈ મને ન બહુ ફાવે.
એ આવડી ગયું, આવડી ગયું. હાલો આવી જાવ.
હા ભાઈ તો ઊભા જ પડે બધા.
આ ઘરે
અમારે કાંઈ જીતું ને ફાવે તરતા, બીજા કોઈને નહીં આવડતું. એક અમારા મુકાભાઈને ફાવે.
પાણી જો ટીના ઓલ પર ગયો ના, હું આવું દા.
ના શીતલી તરે તો મારાથી નાનો હોય એને શીતલી તરતા આવડે તો.
આ હું આમ નો આ પોર પકડીને તરું.
વિપુલ કાના ઘણું પાણી પીવાય રે.
તો ફેમિલી હે ને ભાઈ નાઈ નાઈ ભૂકા કાઢ્યા ને ભાઈ તરતા કઈ મને એટલું બધું કઈ ફાવ્યું નથી, તને ફાવશે નહીં કેમ કે પાણી લાટ પડે ને ભાઈ પાણી પીવાય જાય.
મારે હું આમ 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 આખો આમ થઈ ગયો બરોબર. આમ એમ થઈ ગયો નહીં, મારો પગ કેમ મૂકવા એ મને બીક લાગે.
તો બધા અમે નાહી છીએ, ઘડીક નાહી એન્જોય કરીએ હવે. હાલો ભાઈ.
થઈ જા.
એલા એલા.
પગ આફળી જાય તો ઊભું થઈ જાય તો.
તો ફેમિલી એને એક ડાય મારું છું જેટલે પોગો એટલે સુધી ઘણું ને ભાઈ મૂકો ભાઈ છે તો મને પકડ લે જેટલે તરાય એટલે સીધું.
થઈ જા હેઠ. ડાય મારશે માથે તારી.
ભલે ભાઈ કઈ જા.
આ શેમ્પુ વાળો આવો. હાલો ડાય મરી ગયો એક. એક બાજુ શેમ્પુ હોય ને ધોયું કે.
હા
ઓ
એ જો.
આગળ તો એમ નતા હો, તરતા પાછા.
ઓય
જો તો ભાઈ કેમ છું?
મારું મોઢું નહીં ડૂબવા દેવાનું.
પાણી ભાઈ મોઢામાં ગળી ગયું છે અને તરતા આવડતું નહીં, પણ પાણી ધોકો મારી એટલે પગી જા. હવે જોઈ ફેમિલી હે ને ભાઈ અત્યારે નાય નાય ભૂકા કાઢી નાખે ને ભાઈ હું તો હે ને આમ તો બહાર નીકળી ગયો, પણ થોડુંક પાછું નાવું છે, કેમ કે જરમ આખી ભરી હતી ને ભાઈ અમને અને કૌશિક ને હે ને ભાઈ કઈ મેળ નતો આવતો, તઈ જો જરા એને
આપણે આપણે ગરમ ખાલી કરીએ છીએ. આમ જો એડા પાઈ દીધા.
કેમ કે અત્યારે હે ને એડામાં પાણી જવા દીધું છે પર, કેમ કે ઓલા પર બેઠા ને એને કોઈને ખબર નથી, કેમ કે ભાઈ અમને હે ને ભાઈ આ પાણી હે ને ભાઈ વધારે પડે ને એટલે બહુ ફાવતું નથી અને તરતા તો હજુ તો નથી આવડતું, એટલે ભાઈ નાવાની મજા નહીં આવતી. તો ભાઈ થોડુંક ખાલી થઈ જાય ને તો પછી પાછા ઘડીક નાહી. આવડા જો બે એક જણો બે જણા તરતા શીખવાડે જો આ બીબે.
આમ હોય. ઊંધલી ઊંધલી.
હા બધા હે ને ભાઈ ટ્રેનિંગ દેવામાં મૂકો હે ને ભાઈ બધાને શીખવાડે તરતા, કેમ કે કોઈને તરતા જ નહીં આવડતું.
આપણે દસ મિનિટમાં ફૂલ નાવાનું છે.
એક અમારા વિપુલને થોડુંક થોડુંક ફાવ્યું છે અને હિસકાને તો કહું છું ઓલા શું કે ટીનુનો ખંભો પકડીને હિસકો જાય ભાળો, આમ જ બધા નાય ભાઈ, કેમ કે ભાઈ તરતા કોઈને આવડતું નહીં ને એટલે પાણી આ બે વધારે પડે, એટલે આવડાને હે ને ભાઈ બધાને પકડવા પડે. હે હા ભાઈ સોરા દે, સોરા પાણી પાઈ ને એટલે જો એકારે હે ને પર ત્રણ કેરામ પાણી છે, કેમ કે ઓલા કોઈને ખબર નથી ને આ જવા દે પાણી, કેમ કે આ એડામાં થાય ને તો આ થોડુંક ખાલી થઈ જાય. અને તો ભાઈ આમ જ બધા તરતા શીખ્યા ભાઈ.
એમ નો હોય તો આમ હા ગાડી ને.
હા ટીનો તો ટીનો તો
બો મને કઈક કહેવાય ને.
ઈઓના નાઈ ભાઈ, પણ હેને બધા આમ જ નાઈ. જો આ વિપુલ અમારે લઈને આવે, વિપુલ અમારે મૂકો લઈને આવે, બધાને આમ જ ટ્રેનિંગ આપે.
એમ નો હોય, આમ જો. આ જો હવે સમજો.
હા હા લે
હાલો એમ એક કરે.
ઈસકો તરે જા
અહીંયા જો.
પડી ગયો પાછો. વિપુલ અમારે થોડુંક ફાવી ગયો, જો સીટલી તરતા જા એ થોડોક તરે છે સીટલી, એ પાણી પીવાય. હા હા તો હું ધે માથે જ તરે એક ધારો. અને કૌશિક ને ભાઈ કઈ બળતરા જ નહીં, તો એને એક જ. હા હા હાલો હા હાલો મૂકો તો અમારે ભાઈ એને તરતા હે ને ભાઈ ફૂલે ફાલ જો ફોર પદડી જ ફરે ને પાણીમાં ને પાણીમાં જોયું. આ અમારે બધાને ટ્રેનર છે પણ એને ભાઈ કોઈને આવડતું નહીં, આને એકને જ ફાવે તરતા તો આવું ના એ એને આવી ફરફુદડી ફાવે, જોઈએ જોઈ લે બધા જોઈ લે આમ ભાઈ નાય નાતા ન આવડતું ને તો એ તો બધા આમ નાય જોઈ લે. બાકી જરમ ગજવડી દીધી આમ તો આ ગાંડા થઈ ગયા બધા
ફર ફતુડી.
જોઈ લે.
એ તો કેરો નહીં આવે.
કેરા ભાઈ તું જોઈ જા ફટાફટ, પાણી ઘણું ખાલી થઈ ગયું છે હવે તો.
હાથ ને અડતો હોય બધું.
હજી ને અડતો.
ઓહો.
છે ને શું કહેવાય કે બે બે દિવસ જેવું થઈ ગયું, બ્લોગ આપણે અધૂરો મૂક્યો હતો, તો અત્યારે પાછો સ્ટાર્ટ કર્યો છે ને ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ ત્રણ સાડા ત્રણનો સમય થઈ ગયો છે. અને ભાઈ કપાની ઝપટ બોલે છે. અને ભાઈ બીજી વીણી ચાલુ કરી દીધી છે મેં કીધું નહીં, કેમ કે ભાઈ હમણાંથી એને ચાર પાંચ દિવસે એક બ્લોગ નાખું છું, કેમ કે કામ ભાઈ થોડુંક વધી જાય ને એટલે બ્લોગ કાંઈ નાખવાનો ટાઈમ રહેતો નથી. તો પાછો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ભાઈ આ બ્લોગ એ પાછો છે ને ભાઈ ઓલો આપણે જે સ્વિમિંગ પુલનો છે એની હારે હારે જ આવવાનો છે, કેમ કે ભેગો જ આવશે. પહેલાં સ્વિમિંગ પુલનો આવશે, પછી પાછો આ તમારે જોવાનો છે. તો ભાઈ અત્યારે તને કપા વીણવાનું ભાઈ શરૂ છે. અને ભાઈ મસ્ત મજાના છે ને ભાઈ આજ બે એક દિવસમાં ભાઈ ને બે ખેતર પૂરા કરી દીધા છે. અને બાકીના જો આમ વીણતા જાય છે, આ બાજુથી એક સાહ લઈ લીધો અને બીજા બધા આગળ થોડા થોડા છે અને હું આ થોડોક ભાઈ પાછળ રહી ગયો છું. તો હવે આમાં હે ને ભાઈ એક એક સાહ છે તો વીણી નાખીને પછી કેટલું રહેશે ને તે ભાઈ જોઈ છે પાછા. ફેમિલી અત્યારે હે ને ભાઈ કપા વીણી તો અમે કારુના વહી આવ્યા હતા, કેમ કે વહેલા હાર વીણાઈ ગયું હતું, તો પછી વહી આવ્યા હતા ડાયરેક્ટ ઘરે. અમારા રોહિતભાઈ જો બધા બે ગયા છે સુલે. અને આજ તો ભાઈ હે ને વહેલા હાર રાંધવાનું ચાલુ કરી દીધું છે. તો અહીંયા તો મારા મમ્મી હે ને ભાઈ શાક મૂકી દીધું મસ્તનું કાબા, કેમ કે બસ ઠંડી હતી ને થોડાક વહેલા હાર વીણાઈ ગયું ને તો પછી વહેલા હાર ખાઈને હોઈ જાય.
એટલે જ વેલા રાંધી હુઈ.
હા, કેમ કે કાંઈ દસ વાગી જાય. અને અહીંયા જો ભાઈ મસ્તની ભાઈ માંડવી શેકે છે અને હું રોહિતભાઈ સુલે બેઠા કામેડી ખીલ કડી દાંત કાઢે. તો હવે ભાઈ હે ને થોડીક માંડવી હે ને શેકાય ને હે ભાઈ મોજમાં આવી જાય. માંડવી શેકાય પછી થોડી ઘણી હે ને ખાઈ લઈને પછી સાંજે વાળું કરી લઈએ. ફેમિલી આપણે ભાઈ મસ્ત મજાની સિંગ શેકાઈ ગઈ છે ને ભાઈ બેસી ગયા છે ભાઈ ખાવાનું. ધારાબેન હે ને ધૂણ આમ જોતા એ તારું માથું ડું ઓલું દુખ છે આ જોતો ઉધી બધી જોતા ગુલાબના ફૂલડા લાવીને માથે નાખ્યા. રોહિતભાઈ મસ્ત ના જો ભાઈ બેસી ગયા છે સિંગ ખાવા. એ રોહિતભાઈ સિંગ છે બેટા, જો ભાઈ સિંગ મસ્તની શેકાઈ ગઈ છે તો હવે મણી ખાવા. અને રોહિતભાઈ તો ફોલીને દાણા દેવા જો સાવીને ત્યાં ખાવી એક છે કાં બેટા, ખા બેટી. તો ભાઈ હે ને સિંગ ખાઈ લઈએ અત્યારે થોડીક હવે. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ ખાઈ પીને થઈ ગયા છે રેડી. શું કહેવાય કે ભાઈ રોહિત થોડો કવરાતો ને ભાઈ જમતાની કંઈ શૂટ કરવાનો ટાઈમ નહોતો રહ્યો, તો અત્યારે ભાઈ ખાઈ પીને થઈ ગયા છે ચાર, કેમ કે વાગી ગયા છે અત્યારે આઠ. અને આજ તો હે ને ભાઈ વહેલા ખાઈ લીધું, નકર તો અમારે આઠ વાગે હજી છે ને કે વાળું કરવા બેઠા હોય. અને આજ અહીંયા ભાણા ધોવા મળી અને રોહિતભાઈને જમવા મસદાની બાંધીને આજ તો હે ને ભાઈ વહેલા પૂરી દીધો, કેમ કે મોડો સુધી હે ને ભાઈ જાગતો હો અને હુતો નહોતો ને આજ બપોર પછી, એટલે આજ વહેલા હુરી દીધો છે. અને ધારાબેન તો અહીંયા ફોનની વાટે ઊભા છે. ધારાબેનને માથું ને બાથું બધું બાંધી દીધું ભાઈ. અને ઠંડી તો આજ છે ભાઈ. તો આપણે આ વિડીયોને એન્ડ કરીશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.